તમારું માનસિક કરોડ સવા કરોડ રૂપિયાનું બજેટ લઈને તમે હાલતા હોય, ઇન્ટિરિયર ડિઝાઇન રાખ્યો એટલે એ તમારું 50-60 લાખ બજેટ વધી જ જવાનું છે.
બરોબર. એટલે ઈ એક છે ફેક્ટ કે ઇન્ટિરિયર ડિઝાઇન રાખો તમારું બજેટ અપ જાય છે.
એટલે 100% અપ જશે. ઇન્ટિરિયર ડિઝાઇન રાખશો એટલે બજેટ તો તમારું અપ જ જશે.
બરોબર.
હું સમજી લો ને, મારું પોતાનું ખુદનું મકાન બનાવવામાં થાકી ગયો. અમે આટલા મકાન બનાવતા હોઈએ છીએ, અમને કોઈ એટલું ટફ નથી લાગતું, પણ મારું આ મકાન બનાવવામાં મને બહુ ટફ લાગ્યું કે એ જ્યારે તમે તોડવા જશો ને તો એ હિલટીથી તોડવી પડે, ડ્રીલ મશીનથી હિલટીથી તોડવી પડે. એનાથી શું થશે કે જે તમારા બીજા સિમેન્ટના વાટા કરેલા હશે ને એને પણ એ ડેમેજ કરશે, એ પણ નબળું થઈ જશે.
બરોબર.
એટલે જેટલું શક્ય હોય ને એટલું તમારે તોડફોડ ઓછી કરવાની. મકાનમાં જેટલી તોડફોડ ઓછી કરશો એટલી એની લાઈફ વધી જશે. એટલે એનામાં તમારા મકાનમાં જેટલી ગણતરી તમારી હોય ને માનસિક, એના કરતાં તમારે સેનેટરીવેરમાં થોડાક રૂપિયા વધારે નાખીને સારી કંપનીનો જ માલ વાપરવાનો.
બરોબર બરોબર
જો તમે બંને અલગ અલગ રાખ્યા ને તો તમારા મકાન પૂરું થતાં થતાં તમે પોતે કંટાળી જશો, કેમ કે બંનેનો મિલાપ થશે નહીં, એટલે એ લોકો બેના લીધે તમને તકલીફ પડી જતી હોય.
બરોબર.
એન્જિનિયર કોન્ટ્રાક્ટર કામ કરશે એ એન્જિનિયર નહીં હલાવે, એન્જિનિયર જે તમને નકશો દેશે તો એ કોન્ટ્રાક્ટર નહીં હલાવે, એટલે એ બેના ઝઘડામાં તમે વચ્ચે પીસાઈ જશો.
પીસાઈ. For My Home લોકોના ઘર બનાવવાના અનુભવને ડોક્યુમેન્ટ કરી કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની સાચી સમજણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ફોર my હોમના આ એપિસોડમાં આપણે મિતરાજસિંહ જાડેજા જેમના ઘર બનાવવાની યાત્રા કેવી રહી એ આપણે આખી જાણશું. એ જાણીએ એના પહેલાં એમના વિશે ઇન્ટ્રોડક્શન દઉં તો એ પોતે છેલ્લા 14 વર્ષથી કન્સ્ટ્રક્શન ફિલ્ડ સાથે સંકળાયેલા છે અને જ્યારે પોતે પોતાના ઘર બનાવવાની જર્ની સ્ટાર્ટ કરી એમાં એમને કેવા કેવા ચેલેન્જીસ આવ્યા એ આપણે એમના મોઢેથી સાંભળીએ. આશરે આપણે ઘરનો બ્રીફ દઈએ તો કેટલા બીએચકે છે, કેટલા સ્ક્વેર ફૂટ બાંધકામ છે?
આનું બાંધકામ હશે સમજી લો ને કંઈક 5100 5200 ફૂટ બાંધકામ છે, થિયેટર રૂમ સાથે, અને 4 BHK મકાન છે.
4 BHK ને
હા, 4 BHK મકાન છે અને થિયેટર રૂમ અલગ.
ઓકે, એ અલગ, બરાબર. અને એક્ઝેક્ટ આ લોકેશન કઈ જગ્યાએ છે ઘરનું?
એક્ઝેક્ટ આ લોકેશન છે મહાવીરનગરમાં કહેવાય, આપણે કોલેજ રોડ ઉપર, રિંગ રોડથી સાવ નજીકમાં, આપણે હનુમાનજી મંદિરની બાજુમાં.
બરોબર. તો આ ઘર જ્યારે તમે બનાવવાનું સ્ટાર્ટ કર્યો કે એના પહેલાં પ્લાનિંગમાં હશો ત્યારે તમે બજેટ કેટલો ધાર્યો હતો?
આમ જોવા જઈએ ને તો બજેટમાં તો કાંઈ આપણે એવું માનસિક તૈયારી નહોતી કરી કે એમ પ્રોપર કે આટલામાં જ નાખવું છે, પણ આપણે ગણતરી હતી કે વધીને કરોડ સવા કરોડની વચ્ચે પૂરું કરવું છે, પણ બજેટ તો ડબલ થઈ ગયું હતું મારું આનું.
અચ્છા, તો ડબલ થયા એના પાછળના કોઈ ખાસ કારણો?
ખાસ કારણમાં તો એક તો એવું છે કે જ્યારે પહેલી વાત તો કે આપણે ઇન્ટિરિયર ડિઝાઇનર રાખ્યા હતા મકાન માટે, એટલે એ લોકો હજી ડિઝાઇન આપે ને પછી આપણે માનસિક એવું થતું કે ના, મકાન પહેલી વાર બનાવવું છે ને તો કરી જ નાખી, કરી નાખી, એમ કરતાં કરતાં ખર્ચો જરીક વધારે પડતો વધારે થઈ ગયો છે.
બરોબર.
ફર્નિચરમાં અને એનામાં બહુ વધારે ખર્ચો આવેલો છે.
પણ ઘરનો ઇન્ટિરિયર ખરેખર બહુ જ સારો છે. હું પહેલી વાર આવ્યો ને જોયો તો જ મને આમ મજા આવી ગઈ કે ખરેખર બહુ સારો ઇન્ટિરિયર કરેલો છે. બીજી વાત કરીએ તો તમે પોતે લગભગ 14 વર્ષથી આ ફિલ્ડ સાથે સંકળાયેલા છો, તો તમને તમારા માટે આખી ઘર બનાવવાની જર્ની કેવી રહી?
હા,
ઇઝીલી નીકળી ગઈ કે તમને પણ જે બધે કોમન લોકોને ફિલ્ડ સાથે સંકળાયેલ નથી હોતા એમને ચેલેન્જીસ ફેસ કરવા પડે છે, એવી તમને પણ થોડીક ચેલેન્જીસ ફેસ કરવા પડ્યા?
થોડીક નહીં પણ ઘણી ઘણી ઓલી થઈ. હું સમજી લો ને, મારું પોતાનું ખુદનું મકાન બનાવવામાં થાકી ગયો. અમે આટલા મકાન બનાવતા હોઈએ છીએ, અમને કોઈ એટલું ટફ નથી લાગતું, પણ મારું આ મકાન બનાવવામાં મને બહુ ટફ લાગ્યું.
અચ્છા.
ઇન્ટિરિયર ડિઝાઇનર છે તો એ નાની નાની વસ્તુ માટે આપણને એ ડિઝાઇન આપી દેશે, પણ ચોઈસ કરવા તો આપણે એને ભેગું જવું જ પડશે.
હમ હમ
અને અમારે તો કેવું છે, અમારે કન્સ્ટ્રક્શનની અમારા જે બીજા મકાન બનતા હોય એ અમને ખબર જ હોય કે એક જ જગ્યાએથી વસ્તુ આવશે.
હા,
અને આ મારું મકાન બનાવવામાં તો હું બહુ થાકી ગયો હતો.
બરોબર.
એટલે પછી તો છેલ્લે છેલ્લે ફર્નિચરનું કામ ચાલુ થયું ને ત્યારે તો બહુ થાકી ગયો કે હવે આ પૂરું થાય તો સારું, જાન છૂટે, હવે પૂરું થાય ને તો. પણ પૂરું જ નહોતું થતું, બહુ ફર્નિચરનું કામ બહુ લેટ આવ્યું મારું.
એટલે એવું નથી કે કદાચ તમને બહુ અનુભવ હોય આ લાઈનમાં પણ તમારું કામ આરામથી થઈ જશે.
ના ના, એવું જરાય નથી. અમને મુર્ગાનું પોતાનું મકાન બનાવવામાં જે તકલીફ પડે છે ને એવી બીજા કસ્ટમરના મકાન બનાવવામાં અમને તકલીફ નથી પડતી, એટલી તકલીફ અમને પોતાના મકાનમાં પડી.
એટલે તો
ત્યારે આપણે ખબર પડે કે કસ્ટમરની જે અમારી પાસે મકાન બુક કરાવે ને આપણે એમ લાગતું હોય, પણ ત્યારે ખબર પડે કે ના, તકલીફ તો એ લોકોને પડતી જ હોય છે જે આ, કેમ કે એ લોકોને મનની આ મકાન બંધ આપણે એમ લાગે આ આટલું કરી નાખી તો હજી સારું લાગશે, બની ગયા પછી એમ લાગે એના કરતાં આ યુઝ કર્યું તો સારું લાગે.
એ લોકોને પડતી હશે. વધારે સારું રહેતા.
એટલે જેમ કસ્ટમરને એવું ને એવું પોતાના મકાન બનાવતી વખતે આપણને પણ એવું જ થતું હોય છે.
બરાબર. પ્લાનિંગ ટાઈમે તમારા કયા કયા ઇનપુટ હતા કે તમને શું એવો કોઈ સ્પેસિફિક તમારા માઇન્ડમાં આઈડિયા હતો કે મને આ ટાઈપનો ઘર જોઈએ છે કે એવો કોઈ પ્લાનિંગમાં ખાસ?
હા, પ્લાનિંગમાં તો અમારે બહુ, મેં નકશા ઘણા બનાવડાયા હતા આના એન્જિનિયર પાસે ને એના પાસે, અને મેં જાતે પણ ડ્રોઈંગ કરેલું હતું.
બરોબર.
પણ અમારે પ્લાનિંગમાં એક તો એવું હોય છે કે અમે દરબાર છીએ, એટલે અમારે થોડુંક લાજવાળું ને વધારે હોય છે. એટલે મારે છે ને એવી રીતે પ્લાનિંગ જોતું હતું કે અમારે કિચન અત્યારના મોડલ સ્ટાઇલ પ્રમાણે હોય અને અમારી જે માન મર્યાદા છે એ જળવાઈ રહે, એના માટે મારે એ બધું ભેગું કરીને આખું પ્લાનિંગ કરવું હતું.
બરોબર.
અને એ પ્રમાણે પછી આપણે પ્રોપર લગભગ 8 કે 9 નકશા બનાવ્યા, એના પછીના પ્રોપર નકશો મને સેટ થયો.
ઓકે. ઓકે.
અને મેઇન તો શું છે કે મેં મારા મકાનની હાઇટ છે ને બહુ 13.5, 13 ફૂટ જેટલી, મેં 13 ફૂટથી પણ ઉપર મેં મારા મકાનની હાઇટ રાખેલી છે, કે જેનાથી શું થાય છે કે અમુક આ પીઓપી કે કરાવીને તો નીચું ના આવે ને જેટલી ઊંચી હાઇટ ઉપર હશે ને એટલું પવનનો ને મકાન ઠંડુ બહુ રહેશે.
હમ. બરોબર.
એટલે મેં મારા મકાનમાં હાઇટનું ધ્યાન બહુ જ રાખેલું છે.
ઓકે. એટલે હાઇટ મેઇન કરાવવા પાછળનું કારણ એ કે પવનને ઠંડકને વધારે રહે,
હા હા, ઠંડક રહે અને હાઇટ જેટલી હાઇટ ઊંચી હશે એટલું ઠંડકે રહેશે અને પાછું નીચેથી મકાન પણ બહુ સારું લાગશે, અંદરથી મકાન પણ સારું લાગશે.
સારું લાગશે. બરોબર. આપણે કચ્છમાં રહીએ છીએ એટલે ભૂકંપ ઝોનમાં આવીએ આપણે, તો ભૂકંપના નિયમોને તમે ધ્યાનમાં રાખ્યા હતા કે એમાં શું શું ધ્યાન રાખ્યું હતું?
જો આનામાં ભૂકંપ ઝોનમાં આવી એટલે આપણે એ તો મેં બધા જ પૂરતા આમાં બધા જ ધ્યાન રાખેલા હતા.
હમ.
અને પાછું હું પોતે બિલ્ડર છું એટલે થોડુંક વધારે આનામાં બધું કરાવેલું છે. એટલે એ કાંઈ આપણે જેમ એન્જિનિયરને એક તો બિલ્ડરના લીધે અમારે એન્જિનિયરને કામ આપતા હોઈએ અમે, એટલે એ મારા મકાનમાં જેને કહેવાય ને એન્જિનિયરે પોતાનું કરીને પણ સાઈડ ઉપર વિઝિટ ઘણી કરેલી હતી.
હમ.
મને ખ્યાલ ન હોય ને એવી જગ્યાએ પણ એ લોકોએ લોખંડ સિમેન્ટ લોખંડનો વધારે યુઝ કરાવેલો છે.
બરોબર.
અને એ મને પૂછ્યા વગર કે ના, તમારું ઘરનું પોતાનું છે એટલે એ પ્રમાણે વ્યવસ્થિત બધું અને પૂરેપૂરું ભૂકંપ પ્રૂફ જ બનાવેલું છે.
ઘરમાં તમે વાસ્તુશાસ્ત્ર ઉપર કેટલો ધ્યાન દીધો હતો અને એમાં કયા કયા એવા મુદ્દા હતા કે જે જગ્યાએ તમે વાસ્તુશાસ્ત્રને મહત્વ આપીને એ રીતે ડિઝાઇન કરેલી છે?
વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બધા એમ કહેતા હોય ને કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આખું મકાન બનાવવું, તો આખું મકાન વાસ્તુશાસ્ત્ર પ્રમાણે શક્ય જ નથી કે બનતું હોય છે.
શક્ય નથી. હા,
કેમ કે તમે ગમે એને પૂછ્યા કરી લેજો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આખું મકાન કમ્પ્લીટ જે તમને યુઝ કરવો હોય છે ને જગ્યાનો, જો એ વાસ્તુશાસ્ત્રને તમે ધ્યાનમાં લઈને કરવા જાઓ ને તો એ જગ્યા તમારી બહુ જ ઓછી થઈ જતી હોય છે. એટલે ખાસ કરીને મેં મારું મંદિર અને કિચન આ બે વસ્તુને મેં ખાસ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જોયું છે.
બરોબર.
બાકી તો મારી પ્લોટની દિશા છે એ આપણે વેસ્ટ આપણે પૂર્વમાં જ આવે છે, એટલે એ તો કાંઈ ઓલું છે જ નહીં.
એનામાં પ્રોબ્લેમ નહીં.
હા, અને બાકી કિચનમાં અને અગ્નિખૂણામાં જેમ મંદિર જોઈએ એવી રીતે, મતલબ કે આપણું જે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આવે એવી રીતે કિચનનું અને એ બધું મેં વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જ કરાવ્યું છે.
એટલે જ્યારે સિવિલ વર્ક ઉપર આવ્યા, જો કે તમારો પોતાનો 14 વર્ષનો અનુભવ છે, પણ સિવિલ વર્કમાં આવ્યા તો એમાં તમે કેવા કેવા મુદ્દાને ધ્યાનમાં રાખ્યા હતા અને એમાં કેવા ચેલેન્જીસ ફેસ કરવા પડ્યા તમને?
હા. પહેલાં તો સૌથી પહેલાં આજે જે મારું મકાન જે જગ્યા ઉપર બન્યું છે ને એ નીચે છે ડુંગર અને એકદમ હાર્ડ જગ્યા છે.
બરોબર.
એટલે પહેલાં તો મને એનો જે પાયો ખોદવામાં જ જે વધારે તકલીફ પડી ને, કેમ કે 3 ઇંચ પાયો મિનિમમ 3 ફૂટ તો જોતો જ હોય છે, 3થી 4 ફૂટ જોઈ. પણ પછી મારું બધાનું અલગ અલગ માનસિકતા હોય. મારી એવી માનસિકતા છે કે ઓલરેડી નીચે કડક જ છે, કુદરતી કડક છે, તો એને કડકને તોડીને આપણે આપણાથી કડક તો એવું નથી જ બનવાનું જેવું કુદરતી છે એવું. એટલે મેં આનો પાયો, મારા ખુદના મકાનનો પાયો મેં 3 ફૂટ જ ખોદાવેલો હતો અને બહુ જ નીચે કાળો પથ્થર હતો એટલે 3 ફૂટ જ ખોદાવેલો હતો.
બરોબર.
એક તો મને પાયા ખોદવામાં બહુ તકલીફ પડી છે અને મેઇન તો શું છે કે મકાન માણસ આખું બની જાય ને ત્યારે લાસ્ટમાં એને યાદ આવે કે ભાઈ આમાં ઉધઈની દવા નાખતા તો ભૂલી ગયા છે. એટલે મારે એક અમારે આ આખો વિસ્તાર એવો છે એટલે થોડીક ઉધઈની ને ટ્રીટમેન્ટ ને એવું બધું કરાવવામાં મને વધારે ટાઈમ લાગ્યો હતો.
અચ્છા.
પછી બધાની આમ હવે અત્યારે અમે બધા બિલ્ડર, મતલબ હું બિલ્ડર છું તો મારા જેટલા સર્કલમાં બિલ્ડર હોય ને એ બધા મને પ્લિન્થ ભરાતી હોય ને ત્યારે આપણને સજેશન દેવા આવે, હું બોલાવું બધાને કે ભાઈ તમારો અભિપ્રાય આપો, મારું પોતાનું મકાન છે, તમે મને અભિપ્રાય આપો.
હા.
તો એ લોકો જે બધા અભિપ્રાય આપે ને એ બધાનું અલગ અલગ થતું, એના લીધે મારું કામ બહુ લેટ થઈ ગયું.
બરોબર.
પ્લિન્થમાં અમુક કે મને નીચે તમે આખામાં મેચિંગ પથરાવી નાખો. પછી મેં અંદર બધામાં ભરતી ભરી હતી, પૂર ભર્યું હતું. તો એક મિત્ર મારા બિલ્ડર છે, એ મિત્રે મને એમ કીધું કે તું આ ભરતી બહાર કાઢ નાખ, આની અંદર તું બ્લેક કલરની આપણે ભૂસી આવે એ નાખાવી દે અંદર. એટલે મેં પાછી આખી પ્લિન્થ તૈયાર થયેલી પ્લિન્થ ટોળા કઢાવીને પાછું બધું બહાર કઢાવીને પાછી મેં અંદર એ નખાઈ. એટલે કે જેટલા આવી અમારી લાઈનના જે આવીને થોડી જાજુ જે મને અનુભવ અથવા મારા કરતાં પણ વધારે અનુભવ હોય એ આવીને સલાહ દે, એટલે આપણે થોડુંક એ લોકોનું માન રાખતા હતા એમ.
ઓહો. બરોબર. મતલબ આ એક્ઝેક્ટ ઘર પૂરો થયો ત્યારે કેટલો ટાઈમ થયો?
એક્ઝેક્ટ તમે સમજી લો ને, મને આ મકાન પૂરું થતાં થતાં 2.5-3 વર્ષ જેવું સમય લાગ્યો.
એટલે તમે ઓમ ધાર્યો નતો કે ભાઈ વર્ષ 12 મહિના લાગશે કે પણ હા, પણ 3 વર્ષ જેવો ટાઈમ ગયો પૂરો થવામાં.
હા, ના આપણે એવું કોઈ કરેલી નહોતી. હા.
ઘરનો હવે સિવિલ વર્કનું કામ થઈ ગયું એટલે હવે આપણે મટીરિયલ સિલેક્શન ઉપર આવીએ તો ઘરના મટીરિયલ સિલેક્શનમાં તમે કોઈ એવી ખાસ વસ્તુ ધ્યાન રાખી હતી કે મટીરિયલમાં કોઈ ખાસ તમારી પ્રાયોરિટી રહી હોય?
મટીરિયલ્સમાં ખાસ તો સેનેટરી વેરમાં ટાઇલ્સની વાત કરતા હો તો ટાઇલ્સમાં મારી ગણતરી જ હતી કે ટાઇલ્સ મારે સારી એવી કંપનીની અને બહુ મોટી જ નાખવાનો વિચાર હતો. પણ એ મારી માનસિકતા હતી કે ટાઇલ્સ મોટી નાખવી એમ, કેમ કે ટાઇલ્સ જેટલી મોટી નાખો ને એટલી બેન્ડની તકલીફ રહે.
અચ્છા.
તમે સારામાં સારી કંપનીની વાપરશો તો બેન્ડ તો આવશે જ, મારે પણ આવેલી જ છે ઘણી.
અચ્છા.
અને બાકી તો ઇન્ટિરિયર ડિઝાઇનર રાખેલું એટલે તમારું મકાન બનતું હોય એટલે તમારે ઇન્ટિરિયર ડિઝાઇનર રાખેલું એટલે તમને મોસ્ટ ઓફલી કાંઈ શાંતિથી આરામ જ હોય. ઇન્ટિરિયર ડિઝાઇનર જ બધું કરતા હોય દોડધક. એટલે મારે તમે માનશો નહીં કે મારે આ જો કુશન છે ને તો આનું ચોઈસ પણ ઇન્ટિરિયર ડિઝાઇનર જ કરેલી છે.
બરોબર.
આખા મકાનની મારા ફ્રેન્ડ જ છે અંકિત ઠક્કર, એને જ કરેલું છે આખું ડ્રોઈંગ બધું.
બરોબર.
એટલે મતલબ કે ઇન્ટિરિયર ડિઝાઇનર રાખો એટલે તમને 90% તમારા મકાનનું માનસિક ટેન્શન 90% ઓછું થઈ જાય ઇન્ટિરિયર ડિઝાઇનર હોય તો. પણ ઇન્ટિરિયર ડિઝાઇનર રાખવું હર કોઈ તો રાખી નથી શકતા. ઇન્ટિરિયર ડિઝાઇનર નાના મકાન બનાવતો એ તો ઇન્ટિરિયર ડિઝાઇનર નથી જ રાખવાના.
ન રાખી શકે.
એટલે ખાસ તમારે ટાઇલ્સ સેનેટરી વેરમાં ને એનામાં ધ્યાન રાખવું જોઈએ. કલર વસ્તુ તો એવી છે, કલર તો તમે હર વર્ષે ચેન્જ કરાવી શકો છો.
બદલાવી શકે, હા.
પછી ટાઇલ્સને સેનેટરી વેર જે વસ્તુ હોય ને એ તમે ચેન્જ નથી કરાવી શકતા.
એ ઘડી ઘડી નથી.
એટલે એનામાં તમારા મકાનમાં જેટલી ગણતરી તમારી હોય ને માનસિક, એના કરતાં તમારે સેનેટરી વેરમાં થોડાક રૂપિયા વધારે નાખીને સારી કંપનીનો જ માલ વાપરવાનો.
બરોબર. ઇન્ટિરિયર ડિઝાઇનર ખાસ કરીને જોઈએ તો આપણે ઘરનો આખો લુક આખો ચેન્જ કરી દે એ લોકો.
ચેન્જ કરી દે.
તો ઇન્ટિરિયર ડિઝાઇનર રાખવામાં તમે અત્યારે ઘણા જણા લોકો એમ વિચારતા હોય છે કે ઇન્ટિરિયર ડિઝાઇનરને શેના પૈસા દઈએ એમ, આ મતલબ શું કરે, આપણે આ બધું તો આપણે કરી લઈશું. તો તમારે ગણતરી પ્રમાણે તમને એને શું સલાહ દેશો કે ઇન્ટિરિયર ડિઝાઇનર ખરેખર રાખવો જોઈએ કે પછી ન રાખવો જોઈએ?
જો હું તો એમ કહું છું કે જો તમે પહેલી વાર બંગલો બનાવતા હોય તમારો બંગલો, અને તમારો બંગલો 50 લાખથી અપ હોય, 50 લાખથી અપ હોય, પોતે તમે જાતે બનાવતા હો ને મકાન, તો ઇન્ટિરિયર ડિઝાઇનર 100% રાખવો જોઈએ.
હમ.
અને એનાથી તમને છે ને એક તો તમારા મકાનમાં 80થી 90% ટેન્શન નીકળી જશે. શું મટીરિયલ યુઝ કરવું, કેવી રીતે મટીરિયલ યુઝ કરવું અને ક્યાંથી પરચેસ કરવું, એ બધું જ ટેન્શન તમારું મગજમાંથી નીકળી જશે ઇન્ટિરિયર ડિઝાઇનર રાખશો તો.
હમ. બરોબર.
અને મારે તો આ મકાન જ્યારે કામ સ્ટાર્ટ ચાલુ હતું ને ત્યારે મારા ઓલરેડી 80-90 મકાનના પ્રોજેક્ટ બીજા ચાલુ હતા. એટલે હું પોતે મારા પોતાના મકાનમાં હું ધ્યાન ઓછું દઈ શકતો હતો, એટલે મારી જગ્યાએ ઇન્ટિરિયર ડિઝાઇનર જ ધ્યાન દેતા હતા.
બરોબર. ઓકે.
અને બાકી તો હું સવાર સાંજ બપોરને એવી રીતે આંટો મારવા આવતો, ઘરે જમવા આવતો ત્યારે અહીંયા સાઈડ ઉપર આવતો ચક્કર મારવા. પણ મારી આ મકાનમાં જેટલા પર એજન્સી કામ કરતી હતી ને એ લોકો કોઈ મને પૂછીને કામ નથી કર્યું. ઇન્ટિરિયર ડિઝાઇનરને જ કોલ કરી લેતા કે સાહેબ હવે અમારે અહીંયા લાઇટના પોઈન્ટનું મને ડ્રોઈંગ આપી દો, તો લાઇટના પોઈન્ટનું એમને ડ્રોઈંગ આવી જતું.
બરોબર.
કલરવાળો છે તો એ શેડ ઇન્ટિરિયર ડિઝાઇનરને પૂછીને જ સેટ કરતો કે ભાઈ તમે આમાં કયો કલર કરવો છે, શું કરવો છે એ.
મતલબ કદાચ જો તમે બિઝી હો તો તમારો રિપ્લેસમેન્ટ ઘરનો કામમાં ઇન્ટિરિયર ડિઝાઇનર બની શકે છે.
હા, 100%. હા, 100%. અને ઇન્ટિરિયર મારું માનતા હોય ને 50 લાખથી ઉપરનો બંગલો હોય તો ઇન્ટિરિયર ડિઝાઇનર 100% રાખવો જોઈએ.
ઓકે.
અમે અત્યાર સુધી ઇન્ટિરિયર આટલા બધા ઇન્ટરવ્યૂ લીધા, એનામાં ઘણા બધા જણાએ એવો પણ કીધો છે કે ઇન્ટિરિયર ડિઝાઇનર રાખો ને તો તમારો ઘરનો ભાવ હોય એના કરતાં વધી જાય છે.
ડબલ થઈ જાય.
હા, એ કહે કે વધી જાય છે એટલે.
ઇન્ટિરિયર ડિઝાઇનર રાખો એટલે તો તમારા મન ઉપર કાબુ ન હોય ને તો ઇન્ટિરિયર ડિઝાઇનર તમારા ડબલ રૂપિયા જ થઈ જાય.
હા,
કેમ કે એમનું ડ્રોઈંગ, ઇન્ટિરિયર ડિઝાઇનનું ડ્રોઈંગ હોય કે એ વસ્તુની જે તમને ફોટા બતાવે ને, એમ જ લાગે કે હવે આપણે કરવું ન હોય ને છતાંય આપણે એમના ફોટા જોઈને એમ લાગે કે ના ના, આપણું મકાન તો સારું જ લાગશે, હાલો આ કરી નાખી, હાલો આપણે કરી નાખી.
બરોબર. હમ.
એટલે તમારો માનસિક કરોડ 1.25 કરોડ રૂપિયાનું બજેટ લઈને તમે હાલતા હોય, ઇન્ટિરિયર ડિઝાઇન રાખ્યો એટલે એ તમારું 50-60 લાખ બજેટ વધી જ જવાનું છે.
બરોબર. એટલે એ એક છે ફેક્ટ કે ઇન્ટિરિયર ડિઝાઇન રાખો તો તમારું બજેટ અપ જાય છે.
એટલે 100% અપ જશે. ઇન્ટિરિયર ડિઝાઇન રાખશો એટલે બજેટ તો તમારું અપ જ જશે.
બરોબર. ઘરના પ્લમ્બિંગ અને ઇલેક્ટ્રિક કામમાં કઈ કેવી તકેદારી લીધી હતી તમે અને શું શું ધ્યાનમાં રાખ્યું હતું એનામાં?
ઇલેક્ટ્રિક કામમાં તો મેં સૌથી પહેલાં આખા મકાનનું ઇલેક્ટ્રિકના જ્યાં જ્યાંથી પાઇપ નીકળે છે ને એનું મેં ખાસ ડ્રોઈંગ કરાવીને રખાવેલું છે ઘરની અંદર પણ, કે ભવિષ્યમાં તમારે રિનોવેશન કરવું હોય ને તો તમને ખ્યાલ હોવો જોઈએ કે વાયર ક્યાંથી ક્યાં જાય છે.
હમ. હમ.
અને બધા જ વાયર આપણે જે ઇલેક્ટ્રિકના જે પ્લમ્બિંગના વાયર છે ને એ બધા સારા એવા વપરાવાના મકાનની અંદર.
હમ. હમ.
એટલે કાંઈ આગળ જતાં ભવિષ્યમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટને આપણે પાવર વધે તો વાયર બળી જવાની શક્યતા વધારે હોય છે.
હમ. હમ.
એની જગ્યાએ મેં ખાસ એ આખા મકાનના હરેક બેડરૂમ વાઇઝ અલગ અલગ એમસીબી મુકાવેલી છે.
અચ્છા.
એટલે કોઈ પણ તકલીફ થાય ને તો ઇસ્યુ આવે. અને બીજો પ્લસ કે બહાર જે મેઇન મીટરમાંથી આવે છે ને ત્યાં પણ બહુ મોટી એમસીબી મુકાવેલી છે, એટલે એ ડ્રોપ મારી જાય ને એટલે આખા મકાનની અંદર ક્યાંય પણ ખોટી ઇફેક્ટ ના આવે.
બરોબર. ઇફેક્ટ ના આવે એટલે. અને ઇવન હરેક રૂમની અલગ અલગ એમસીબી હોય તો કાંઈ પણ એ રૂમમાં શોર્ટેજ થાય તો એ રૂમમાં જ ડેમેજ થાય, બાકી આખા ઘરમાં કંઈ ન થાય.
હા હા, એ રૂમમાં એ બાકીનું ન થાય.
પ્લમ્બિંગ કામમાં ઘણા બધા ચેલેન્જીસ ફેસ થતા હોય છે, લીકેજના ઇશ્યુઝને છે એ, તો તમે એને ધ્યાનમાં રાખ્યા હતા?
હા હા, મેં એને પ્લમ્બરિંગના બધા જ ઇસ્યુ ઓલા જે લીકેજવાળા અને ભવિષ્યના થવાના હોય છે એને મેં એક્ઝેક્ટ બધી રીતે માનસિક તૈયારી અને બધું સારું એવું યુઝ કરાયેલું કે ભવિષ્યમાં આ પ્રોબ્લેમ ન થાય એના માટે થઈને મેં પહેલેથી જ એવી રીતે બધી જગ્યાએ મુકાવેલું છે ને પ્લાનિંગથી જ કે એ પાઇપ બદલાવો ને તો આખા ઘરમાં બીજે ક્યાંય ડેમેજ કોઈ પણ પ્રકારનું ન થવું જોઈએ એના લીધે.
હમ. હમ. બરોબર.
અને મેઇન તો શું છે કે આપણે બાથરૂમમાં જ્યાંથી પાઇપ નીકળતા હોય ને એનું મેં આપણે પહેલેથી શૂટ લઈ લેવાનું.
હમ.
શૂટ લઈ લીધું મેં, એટલે હવે ડ્રીલથી હોલ કરો ને તો અમુક અમુક વાર શું હોય છે કે આખું મકાન તૈયાર થઈ જાય, છેલ્લે ફર્નિચરનું વર્ક પૂરું થઈ જાય ને તો મકાનમાં બધી બાથરૂમમાં એસેસરી ફિટ કરતા હોય તો એમાં ડ્રીલથી હોલ કરે ને તો પાઇપલાઇન તૂટી જતા હોય.
હમ.
એટલે મેં એનું આખું શૂટ કરીને જ રાખેલું.
પાઇપલાઇન તૂટી જાય, યસ.
એ ખાસ ધ્યાન રાખવાનું કે એ તમારા બાથરૂમનું બધું શૂટ કરીને રાખવાનું, નકર તમને ખ્યાલ ન હોય ને તો પાઇપ તૂટી જશે, પછી એ લીકે એ સાંધો લાગશે પણ પહેલાં જેવો છે એવો તો નથી જ થવાનો નવો.
પહેલાં જેવો નહીં થાય. ઘરના વિન્ડોની વાત કરીએ તો અત્યારે તો હવે ઘણા બધા મટીરિયલ આવી ગયા છે માર્કેટમાં, એલ્યુમિનિયમ, પીવીસી, યુપીવીસી, વુડ.
હા હા,
તો તમે કયો મટીરિયલ યુઝ કર્યો ને?
મેં છે ને
એમાં ખાસ કોઈ કારણ એ મટીરિયલ યુઝ કર્યા પાછળનો?
હા, મારે છે ને સૌથી પહેલાં તો મારી માનસિકતા અને મારા પપ્પા છે ને એમની માનસિકતા એવી હતી કે લાકડા જેવું એકેય મજબૂત જ ન થાય. એટલે અમે લાકડાની જ ગણતરી કરેલી હતી. અને પણ પછી લાકડાની ગણતરીમાં પછી આગળ લોંગ ટાઈમમાં વિચાર્યું કે આગળ જતાં ઉધઈની તકલીફ થતી હોય છે અને શિયાળો આપણે ચોમાસું આવે છે ને તો એ લાકડું થોડુંક ચડી જાય એટલે બારી દરવાજા બંધ નથી થતા હોતા ને એ ઇસ્યુ બહુ આવતો હોય છે.
હમ હા.
એટલે મારે એનામાં ન જવું પડે એના માટે થઈને મેં આખા મકાનમાં એલ્યુમિનિયમ સેક્શનનું જ બધું ઓપનેબલ વિન્ડો કરાવેલી છે.
બરોબર.
અને ઇવન કે મારા જેટલા પણ દરવાજા કે ફ્લશ ડોર કે જેટલા દરવાજા છે, બારસાંગ કે જે પણ છે ને, એમાં પણ મેં ક્યાંય એકેય જગ્યાએ લાકડાની ફ્રેમિંગવાળું નથી કરાવેલું. મેં બધે બધું બારસાંગે પણ આખે આખું મેં ફર્નિચરમાં જ બનાવેલું છે. બધું ફર્નિચરમાં કરાવેલું છે. બારસાંગ ફર્નિચરમાં કરાવેલા છે. મેઇન દરવાજા છે તો એ ફ્લશ ડોરના લઈ અને અહીંયા જ ડિઝાઇનિંગ કરે, ઇન્ટિરિયર ડિઝાઇનરથી અહીંયા જ ડિઝાઇન કરીને અહીંયા જ બનાવેલા છે બધા.
હા, બારસાંગવાળી તમે જે વાત કરી કે બારસાંગે તમે ફર્નિચરમાં કર્યા છે, એટલે હું સમજો નહીં કે કઈ રીતે?
પ્લાયવુડ, સનમાઇકા અને પ્લાયવુડથી જ આખે આખું ડિઝાઇનિંગ કરીને બનાવે. જે આપણે બારસાંગ આવે ને લાકડાના જે ફ્રેમ કહેવાય, એ ફ્રેમમાં એ ફ્રેમ આપણે યુઝ જ નથી કરેલી ક્યાંય.
હા હા
લાકડાનું કોઈ પણ જાતનું એ બારસાંગ જે અત્યારે બધા રેડસાલ છે કે મરંડી કે મતલબ XYZ જે બધા લાકડા યુઝ કરતા હોય એવું આપણે લાકડું કોઈ યુઝ જ નથી કરેલું. આખે આખું ફર્નિચરથી જ બનાવેલું છે, સનમાઇકાથી.
બરોબર. શરમાઈ કાઢની નથી.
હા, પ્લાયવુડ ને સનમાઇકા. પ્લાયવુડ આવે છે 18 mmની જે પ્લાયવુડ આવે ને, એને બધાને આખે આખું ફર્નિચરથી ડિઝાઇનિંગ કરીને પછી એનામાં જ લાકડાના મતલબ કે જે બારસાંગ બનાવે ને એ ટાઈપથી જ આખે આખું ફ્રેમિંગ બનાવેલું છે.
એટલે જે બરોબર. તો બારસાંગને જે આ લોકો દિવાલમાં આપણે બીડીએ ઈ રીતનો તમે પ્રોસેસ નથી કરેલો?
હા, ના, એવું નથી કરેલું, ફર્નિચરથી કરેલું છે. બારસાંગ પણ ફર્નિચરમાં જ બનાવેલા છે.
અચ્છા, એના પાછળનું કોઈ ખાસ કારણ?
ના, ખાસ કારણ તો એટલું બધું કાંઈ ખાસ. મેઇન દરવાજો જે હતો, મેઇન દરવાજો છે તો એનામાં ગમે એટલું સારું લાકડું લ્યો છો તમે ઇવન કે તમે કદાચ 3500 રૂપિયા ઘનફૂટવાળું પણ લાકડું વાપરો ને તમારા મકાનમાં, તો એનામાં સનક્રેઝ આવે, આવે ને આવે જ, અથવા ફાટી જાય.
હમ હમ અચ્છા.
અને બીજું શું થાય છે, ચોમાસું આવશે ને તો એ લાકડું ફૂલાશે એટલે પોળું થશે, તમારા દરવાજા બંધ નહીં થાય, એવો બધો ઇસ્યુ આવે.
બરોબર.
એટલે મેં આનામાં શું કર્યું છે કે આખે આખું ફર્નિચરથી જ કરાવેલું છે. અને તમારા ઘર ઓનામાં તમે પોતે ઓલું યુઝ કરો, તમે બારસાંગવાળું વાપરો તો એને પાલિશ કરાવો.
હમ
પાલિશ કરાવવાથી શું થાય છે કે એક વર્ષ પાલિશ તમને સારી લાગે, પછી એના ઉપર જેવો તડકો પડવા માંડે, તડકો કે વરસાદ કે બધું પડે એટલે એ પોપડી પડીને બધું પડવા માંડે નીચું.
હમ
એટલે મેં આખે આખું ફર્નિચરથી કરીને માથે સનમાઇકા લગાડાવડાવી નાખ્યા.
બરોબર બરોબર. તો દરવાજો આવી રીતના જ ફિટ કરેલો છે બારસાંગ.
હા, બધા દરવાજા.
તો પછી એમાં મજબૂતાઈમાં કોઈ એવી ચેલેન્જીસ કે આવે કે પછી ઓના જેટલો જ મજબૂત?
ના, મજબૂતાઈ હા, ઓના જેટલો જ મજબૂત થાય.
ઓના જેટલો જ મજબૂત થાય એમ?
હા, એના જેટલો જ મજબૂત થાય.
આપણે ઘરના એક બહુ જ ખાસ સેક્શન તરફ જઈએ તો કિચનની વાત કરીએ તો આપણે તો જેમ કે આપણું કામ છે એટલે આપણે તો બહાર આખો દિવસ, તો ઘરની જે ગૃહિણી છે એને આખો દિવસ એક એની ઓફિસ છે કિચન.
હા હા હા
તો કિચનનો ફર્નિચર ને ડિઝાઇન કે સિલેક્ટ કરતી વખતે તમે શું શું ધ્યાન રાખ્યું? કિચન સ્પેસિફિક તમે એમાં શું ધ્યાન રાખ્યું હતું?
કિચનમાં ધ્યાન રાખવામાં એવું હતું કે અમને આખે આખું જે ડ્રોઈંગ આપ્યું હતું એને, એ ડ્રોઈંગ આપણે ઘરે મેં બતાવી દીધું હતું અને પ્લસમાં કે અમારા મમ્મીને ને મારા ઘરનાને ને બધાને એકવાર બતાવી લીધું કે આવી રીતે અહીંયા એ લોકો હવે અમને એમની જે તૈયારી, એ લોકોનું જે જોતું હતું એ એ લોકોએ અમને કહી દીધું કે અમને આટલી આટલી વસ્તુ અહીં આ જગ્યા ઉપર જોશે.
બરોબર.
પછી એ દરમિયાન આપણે ઇન્ટિરિયર ડિઝાઇનરને વાત કરી કે ભાઈ, આટલી આટલી વસ્તુ અમને જોઈ છે, તમે એક એવી કંઈક ડિઝાઇન બનાવીને આપો. એટલે ઇન્ટિરિયર ડિઝાઇનરે આખે આખી આપણને એવી એક ડ્રોઈંગ તૈયાર કરીને આપી દીધું અને એ ડ્રોઈંગ આપણે ઘરે બતાવ્યું કે તો ઘરવાળાએ બધાને ગમી જ ગયું હતું, પહેલી જ નજરમાં ગમી ગયું. એટલે આપણે આખે આખું પછી એ જ ત્યાં કરી નાખ્યું ને.
બરોબર. અમે આટલા બધા ઇન્ટરવ્યુ લીધા ને એમાં ઘણા જણા એવી ચેલેન્જીસ ફેસ કર્યા કે મેં મારી રીતે ત્યારે કરી નાખ્યો હતો, પણ કે હવે કે એવા ચેલેન્જીસ આવે છે કે એમને અનકમ્ફર્ટેબલ થઈ જાય છે કિચનમાં કામ કરવામાં, કે અમુક ટાઈમે હાઇટ વધી જાય ઓલી કે એના મધ્યમાં.
હા હા, મારે એમના કિચનમાં મેં મારી રીતે બારી મુકાઈ હતી કે ભાઈ, બારી હોય તો કિચનમાં પ્રકાશ, હવા ઉજવાસના લીધે એમ વાંધો ના આવે. પછી કિચનમાં આપણું કાંઈ હાલ્યું નહીં, બારી પણ બંધ થઈ ગઈ પછી.
અચ્છા.
બારી બંધ કરાવવી પડી હતી અમારે.
ઘર બનતો હોય એટલે એક કોમન વસ્તુ હોય કે આપણા સગા સંબંધી કે રિશ્તેદાર કોઈ પણ આવે તો એ લોકો પણ સલાહ દઈ જાય કે ભાઈ આમ નહીં આમ કરી નાખજો તો વધારે સારું થઈ જશે એમ.
હા,
તો એમાંથી એવી કોઈ સલાહ જે તમને કામ આવી અને ઇમ્પ્લિમેન્ટ કર્યો ને એમાંથી એવી કેટલી સલાહ હતી કે જે કઈ કામની નથી કે?
જો આમાં એવું છે, સલાહ તો બધા દેવા આવે પણ પૈસા કોઈ દેવા નહીં આવે. પૈસા આપણે જ નાખવા પડશે. એટલે સલાહ બધાની લઈ લેવાની, પણ કરવું આપણું મનનું ધારેલું કરવાનું એમ.
બરોબર.
મેં મારા મારા ઘણા બધા મિત્રો સલાહ દીધી એ, પણ આપણે એ અમુક જે મને જરૂરી લાગ્યું એ તો મેં કરેલું જ છે, એમ નથી.
બરોબર.
જેમ કે મારા બે મિત્ર આવ્યા હતા, મને એમ કીધું, મારું ફર્નિચરમાં ડીકોનું કામ ઘણું હતું પહેલાં, તો એ આપણે કાઢીને ખાલી ટીવી યુનિટમાં જ રાખાયેલું.
બરોબર.
હા, એટલે એવા અમુક મિત્ર પણ આવે કે જે તમારા રૂપિયા બચાવી જતા હોય છે.
હા.
એટલે મારે મારા મારા મિત્ર છે એક, આજે મારી આ સીડી છે ને એ આખી મારી વુડનની હતી, લાકડાની હતી.
બરોબર.
લાકડા વખતે એ આખે આખી એનું લાકડું પણ મેં પરચેસ કરી લીધું હતું.
હમ હમ.
પછી એનીમાં નીચે ફ્લોરમાં છે ને આખામાં લાકડાનો યુઝ કરવાનો હતો.
હમ.
ત્યારે મને મિત્રએ કીધું એ કે તું એ કે આનામાં યુઝ કરીશ, લાકડું યુઝ કરીશ ને તો એ લોંગ ટાઈમે ઘસાઈ જશે, વાનિશ કરાવવી પડશે, એના કરતાં તું સારામાં સારું અંદર ગ્રેનાઇટ વાપરી નાખ. એટલે એ સમયે આપણે પછી આ ગ્રેનાઇટનો યુઝ કરેલો, લાકડું કેન્સલ કરી નાખ્યું છે.
હમ. બરોબર. ને લાગે પણ બહુ સારો છે, પેટર્ન તમે બહુ સારી કરાવી છે.
હા,
જો તમે આને આ ઘર કદાચ અત્યારે ફરીથી બનાવો તો એવા કયા મુદ્દા છે કે જે એડ કરો અને કયા મુદ્દા છે કે જે કાઢી નાખો?
એડ કરવામાં તો એવું છે કે થોડું જાજુ સાધારણ સુધારો વધારો કરું, પણ હું કાઢી નાખવાની વાત કરું તમને તો સૌથી પહેલું તો હું મારું થિયેટર રૂમ જ કાઢી નાખું.
અચ્છા.
કેમ કે બનાવ્યું એમ હજી સુધીને આપણે કોઈ દી અંદર ગયા જ નથી. એ સાવ ફેજલ ખર્ચો જ થઈ ગયો છે.
બરોબર.
એટલે એક થિયેટર રૂમ છે એ કાઢી નાખવાનું આવે અને થોડું જાજુ મકાનમાં છે તો થોડુંક બાંધકામને નાનું કરવાની ગણતરી હોય કે થોડુંક નાનું કરી નાખો તો વાંધો ના આવે એમ.
વાંધો ના આવે.
હા, મારે અત્યારે સમજી લો ને ઉપર બે રૂમ એવા એક્સ્ટ્રા છે કે જે જેમ બની ગયા ને એમ હજી સુધી અમે એ ખોલ્યા જ નથી.
બરોબર.
ફર્નિચર કરેલા એમને આમ બંધ જ પડ્યા છે, કોઈ એટલું બધું કર્યું નથી એમ.
તમારા અનુભવના આધારે એક આઈડિયલ સારા ઘરની વ્યાખ્યા શું હોઈ શકે એમ?
હું તમને એક વસ્તુ કહું કે મેન તો તમે મકાનનું ગણતરી કરતા હોય ને તો એક તો હવા ઉજાસવાળું હોવું જોઈએ ઘર. ઘર હવા ઉજાસવાળું હોવું જોઈએ અને જો નાનું ફેમિલી હોય તો જેટલું મકાન નાનું હશે ને એટલું તમને કામ કરવામાં સહેલાઈ રહેશે.
બરોબર.
અને જો મોટું મકાન બનાવવા જશો ને તો મેન્ટેનન્સ વધી જશે.
અચ્છા, હા, એ છે.
એટલે જરૂરી હોય ને એટલું બાંધકામ કરો ને એટલું મકાન બનાવો અને સારા વિસ્તારમાં હોવું જોઈએ. સારા વિસ્તારમાં ને હવા ઉજાસવાળું મકાન હોય તો સૌથી બેસ્ટ મકાન કહેવાય.
બેસ્ટ. કોઈ વ્યક્તિ જે અત્યારે ઘર બનાવી રહ્યો છે કે બનાવવાની તૈયારીમાં છે, તો એમને તમારા આખા અનુભવ પ્રમાણે એવી કઈ ટિપ્સ આપશો એમને કે આ આ વસ્તુ ખાસ કરીને સ્ટાર્ટિંગથી ધ્યાનમાં રાખજો તો તમારો જર્ની આખી ઇઝી થઈ જશે ઘર બનાવવાની?
એનામાં સૌથી પહેલું તો એક જો પોતાની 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 રીતે બનાવતા હોય તો વાત અલગ છે. જો કોઈને કામ આપી દીધું હોય એ લોકો આવે તો સૌથી પહેલું તો છે ને જે એજન્સી છે ને કોઈ પણ એક જ રાખવાની કે એ એન્જિનિયર છે તો એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર એ બંનેનો મિલાપ થતો ને એવી એજન્સી રાખવાની. અથવા કોન્ટ્રાક્ટર જો તમારી કને ખાલી કોન્ટ્રાક્ટર છે તો કોન્ટ્રાક્ટરને જ કહેવાનું કે તમે એન્જિનિયર ગોતી દો, આપણો નકશો પાસ કરાવી શકે એવો. જો તમે બંને અલગ અલગ રાખ્યા ને તો તમારા મકાન પૂરું થતાં થતાં તમે પોતે કંટાળી જશો, કેમ કે બંનેનો મિલાપ થશે નહીં એટલે એ લોકો બેના લીધે તમને તકલીફ પડી જતી હોય.
બરોબર. બરોબર.
એન્જિનિયર કોન્ટ્રાક્ટર કામ કરશે એ એન્જિનિયર નહીં હલાવે, એન્જિનિયર જે તમને નકશો દેશે તો એ કોન્ટ્રાક્ટર નહીં હલાવે, એટલે એ બેના ઝઘડામાં તમે વચ્ચે પીસાઈ જશો.
પીસાઈ જશો.
એટલે સૌથી પહેલું સ્ટેપ તો એવું રાખજો કે બંને એજન્સી એક જ હોવી જોઈએ. અથવા એન્જિનિયરથી કહેવાય કે તું જ કોન્ટ્રાક્ટર ગોતી દે, અથવા કોન્ટ્રાક્ટરને કહેવાનું કે તમે જ એન્જિનિયર ગોતી દો.
બરોબર. એટલે બે એકબીજા સાથે ટાઈઅપ હોય તો વધારે સારો રહે.
હા, ટાઈપ હોય, હા, તો એ લોકોના લીધે સારું એવું તમને ક્યાંય તકલીફ નહીં પડે એમ મકાન બનાવતા.
છે નહીં આવે. એના સિવાય બીજી કોઈ સલાહ?
એના સિવાય તો તમારું આખું મકાનમાં સૌથી તમને કદાચ હું તો એમ કહું છું કે તમને 10 નકશા જોવા પડે ને તો 10 નકશા જોઈ લેવાના, પણ સુધારો વધારો નહીં કરવાનો. એકવાર જે નકશો પાસ થઈ ગયો ને એનામાં સુધારો વધારો નહીં કરવાનો.
હમ
અને બીજું કે મકાનમાં બની ગયા પછી કોઈ પણ જાતની તોડફોડ નહીં કરાવવાની.
હમ
અમુક અમુક વાર કેવું હોય છે કે તમારું મકાન બની જાય ને તો આખું નકશો ભલે તમે 10 નકશા ચોઈસ કરીને પણ એક નકશો પાસ કરી લીધો, પછી તમે શું કરો કે હવે ભાઈ આ બારી છે તો મને આ બારી અહીંયા નથી જોતી, જરીક મને આમ બારી જોઈએ છે.
હમ
તો એ જ્યારે બનતી હોય ને ત્યારે તમે ખાસ ધ્યાન રાખજો, નકર એનું રીઝન શું થશે કે એ જ્યારે તમે તોડવા જશો ને તો એ હિલટીથી તોડવી પડે, ડ્રીલ મશીનથી હિલટીથી તોડવી પડે.
હમ
એનાથી શું થશે કે જે તમારા બીજા સિમેન્ટના વાટા કરેલા હશે ને એને પણ એ ડેમેજ કરશે, એ પણ નબળું થઈ જશે.
બરોબર.
એટલે જેટલું શક્ય હોય ને એટલું તમારે તોડફોડ ઓછી કરવાની. મકાનમાં જેટલી તોડફોડ ઓછી કરશો એટલી એની લાઈફ વધી જશે.
બરોબર. અમારી ટીમ For My Home તમારા ઘરે આવીને તમારા ઘર બનાવવાની આખી જર્નીને ડોક્યુમેન્ટ કરી. અમારા સાથેનો તમારો અનુભવ કેવો રહ્યો?
તમારું જે કાર્ય કામ છે ને એ બહુ સારું છે, કેમ કે જે માણસ પોતાનું ઘર બનાવતો હશે ને એ તમારો કદાચ વિડીયો પણ જોશે ને તો એને ખ્યાલ આવશે કે ભાઈ આને આ તકલીફ પડી છે, તો એ જે અમે અમારો અનુભવ કીધો એનામાંથી થોડું જાજુ લઈને પણ એનું પોતાને થોડું જાજુ ટેન્શન હશે એ ઓછું કરી શકશે.
Thank you, તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ.
હા,
14 વર્ષનો અનુભવ હોવા છતાં પણ તમને તમારા ઘરમાં જે જે ચેલેન્જીસ ફેસ કરવા પડ્યા એના પરથી 100% લોકો કંઈક શીખશે આ વિડીયો જોઈને. તો કિંમતી સમય આપ્યા બદલ ખૂબ ખૂબ આભાર.
ત્રણ 100%, 100%. મારે 3 વર્ષ આટલો અનુભવ હોવા છતાંય પણ મને આટલી તકલીફ પડી છે, તો જેને અનુભવ નહીં હોય ને મકાન બનાવતા હશે ને એને કેટલી તકલીફ પડતી હશે, હું તો એ વિચારું છું.
100%. અને આપણો ઉદ્દેશ્ય એ જ છે કે લોકોને ગમે એ રીતે હેલ્પ કરી શકીએ કે જે લોકો બનાવે છે એને કદાચ કંઈ આઈડિયા નથી હોતો તો આપણા વિડીયો જોઈને એનામાંથી કંઈક શીખે અને ભૂલું કરતા બચે.
હા.
ચલો.